આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મને તો એ ચિંતા થાય છે કે આ ગોમનું હું થવા બેઠું છે, હું થવા બેઠું છે. પેલો જમણવારમાં જોતો જમવા જોન આવી હતી તે તે ગલ્લાવાળી બધા કેટલા બધા ગોમના છોકરા મારા ઓળશે ગલ્લા બિસ્ટોલો ખેંચી મસાલા ઓમ કરીને ખોય. અલ્યા કોઈ ઓમ થોડું ભોન છે કે નહીં? આવું ને આવું કરશો તો તમારી જિંદગી શું છે? હા, આ મને તો મારા છોકરાની ચિંતા બેઠી છે કા આ મારો છોકરો યુવાનો જેવો વ્યસની થઈ ગયો, ખોટા સંસ્કારવાળો થઈ ગયો તો શું લેવાનું? હું તો મારા છોકરાને ખોઈ બેહું. ના ના, મારો છોકરો શોખ જતો જતો પહેલાં ઘેર જવા દે. તાણે કા આ તો આવું ને આવું કરશે તો હું તો મારું ઘર નીકળી જાય. છોકરાને ઘરમાં ની જવા જ નહીં દેવો ને.
હા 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 ના ના, આવડી આ સોળીના લગ્ન છે તે બધું કોમ પાલી જઈએ ફટોફટ. હું સબ કંકુતરી બંકુતરી બધું સપાઈ દીધું છે, તે તો વળી પેલા છોકરાને મોકલ્યા છે, બધું પોકાડી દે. હ, અને આ બીજું ત્રીજું બધું સીધાનું ને બીજાનું બધું કઈ ના છે કે.
હા ડોહા, ખાઈ લીધું કમ્પ્લેટ?
હવ ડોશી, હવ ખાઈ લીધું હો.
પણ હું કહું છું આપણો આ કાલ કાલ વિવાહ વરવા જવાનું છે, તે કીધું હમણાં હોદના જઈએ, એના કરતા અત્યારે કી આવો બધો.
હા, ઓ આપણો
હોદનાપુરનું કોક રાસ ગરબામાં જતું રહ્યું, કોક પાર્ટીમાં જતું રહ્યું, અત્યારે બધા ઘેર હોય.
આપણો કુટુંબ કુટુંબ એમ કે.
હા, કુટુંબમાં બધા કી આવો કે કાલ વિવાહ વરવા જવાનું છે બાર વાગે.
હા તે ઓ
હવે જેમ કે હવારે જઈએ તો હવારે તો બહુ ભીડ હોય છે, એટલે બપોર પછી જઈએ ને તો વાંધો ના આવે.
ના ના બરોબર. એટલે આપણે બપોરે કહીએ એટલે કાલે વેરા થતો આવું બપોરે, બરોબર.
હવ તાન એટલે જ કહું છું.
હા તે કશો વાંધો નહીં, તું પેલું એટલે કર.
અને કહેજો પા કે વિવાહ વરવા, વિવાહ વરવામાં હું હું દેજ વારવાનો અને પૂરત.
ઓ હા, દેશનું પૂરત બરોબર.
હા, એ કહેજો પાહા.
એ તું પેલી બેહન પાણી પી દે, હું જતા એટલે ઘરે.
હવે તે હું કહું છું તે સારે અત્યારની વાઢી દઉં કાલની.
હા હો, વાઢી જા પાછું, કાલે પાછું આપણે જવાનું આમ થાય એટલે કોણ કરશે, બરોબર.
હા, બસ કોણ કરશે? હા હેડ
અમુક આપણે છોડીને તો હમણાં કોમ કરાય નહીં કે.
તે લુગડા લેવા જઈ છે, તે એનું એનું તો કરી ખાય છે બાપી.
હાય, ઘરમાં ને ઘરમાં કંટાળો આવશે, ઘરમાં ને ઘરમાં કંટાળો આવે છે. લાય આ ગોમ પેલા ભાઈબંધો પાસે જવા દે, તે બૂટ બૂટ પહેરીને. હા, શેપટ શેપટ થઈ ગયા હમણાં. બૂટે ધોવાનો ટાઈમ મળતો નહીં. ગોમ જી આવું, ફરી આવું બૂટ બૂટ.
લે. હા હા, શ્યામ
બાપા, ભાઈબંધો પાસે જતો હતો, ભાઈબંધો પાસે. એ કીધું બે બે આવું, આ ઘરમાં ને ઘરમાં એકલો કંટાળો હતો એટલે.
બે કર મજા કર મજા, હટ બુટ કાઢ.
બાપા જવા દો પણ.
નહીં જવાનું કીધું ને, જા ઘરમાં હટ. કર્મોની નીકળો તને ખબર છે. આ હેડા પૈબાનો પાણ રખડવા.
બોલ
આણે છોકરાને તો થોડું દાબર રાખવો પડે, કેવું પડે, નકર મારો છે બગડી જાય તો. તાણે આ મારા છોકરાને ઘરમાં ને ઘરમાં જ રાખવો છે. એ બધો અંગાથી ફળા ખોટો દારૂડિયો થઈ જાય ને વ્યસની થઈ જાય તો મારે તો હમણાં ખોટી આબરૂ જાય. સોય જવા નહીં દેવાનું, ઘરમાં નહીં નીકળવા જ નહીં દેવાનું. કોઈ હારા ભલે સોય નહીં જવા દેવું. હો ઘરમાં ને ઘરમાં રહો હો ધોળો દૂધ જેવો થઈ જતો બગલા જેવો, પણ જવા નહીં દેવું. હા, ઓછામાં પૂરું મારા પછી મારા આ હરીને જવું છે તે મને કહેતો છો પાછો આર્યો નાહી જ. અલે બલ્લે, એ બલ્લે,
શું છે બાપા? ગોમમાં જવા કીધું?
એટલા એટલા ઉપર બાર આય.
ગોમમાં જવા કેમ?
ઓ આટલા ઉપર ના, બાર નહીં બાર.
હા હા
હોભળ, તાર મોમાન ફોન આવ્યો છે, પછી મારે જવું છે ઈકન તાર મોમાની તે હું જતો જ ગાટા તો એ કોક કોમ છે પૈસાનું અને કોક તે કોક સાથે મને બોલાયો છે.
હા હા, તે હો આવતા રહો રહો.
હજુ નહીં આવવાનું, કદાચ ના આવું આવું ના આવું, પણ હોભળ, આ ઉમરો ઓળંડો ને તો મારા જેવો કોઈ ખરાબ નહીં.
હા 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 બાપા, તમે કેમ નહીં?
હો, સોબડી વખોડી લ્યો તારી. હો, ઘરમાંની નીકળ્યો તો
હા બાપા, હા એક વખત હું જોતો તમે કેવો મારે તો પેલું કેનાલમાં નાવા પડ્યો, ત્રીજી હોટીઓ હોટીએ હોટીએ પડી પડ્યા તા તા.
તાણે એટલે હા સંડા જવું તો પેલકોરજી આવજે.
હા, તારનું યાદ રહી ગયું.
હા, પછી ઘરમાં હો ઘરમાં નહીં નીકળતો ના.
હા હા
અને જો મને ખબર પડી કે અરે પૈપાનો અંગાથી ફરવા ગયો છે તો મારી મારી શેતાળો કરી નાખ્યો તાર.
હા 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 હા.
હું કીધું હું આવતો રહ્યો કદાચ, પણ આ તો મોડું થાય તો. હો, એ હા.
હા હારા છોકરા ને બોકરા પાઇપો ને પાઇપો વાળી ખોલી કાઢ નાવા આવે છે, ના નાવા દઈએ તો કે ઓન વાળી નવાઈ નો બોર છે કે નાવા નહીં દેતો.
આ ના વળી ઓના તો પાસ
આ બધું મથવાનું અમારે. હા હા, પાઇપ લબડીઓ આડું ખેંચાતું નહીં.
યા ના ખાટો હોય જ છે.
ભરાવા દે ભાઈ.
ત્યાં શું કરો છો ભાઈ ખાટા ભાઈ?
અલે હા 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 ભાઈ હા હા પેલો કહું છું કે આ છોકરો હાળો લબ્બડે ના આદોથી ખોલી કાઢીશ ભાઈ.
આ આયા, શું કરો છો કીધું? ના ના બરોબર છે,
ના નાવા દે કે નવાઈ નો બોર છે કે નાવા નહીં દેતા.
એ બરોબર છે. આ હું કહેતો હતો કીધું કાલે આપણે પેલું સોળીને બધું હરવા જવાનું છે કે આ લુગડો અને પુરત ને બધું સીધું ને બધું લાવવું પડશે કે, એટલે કીધું નીકળ્યો તો તે આમ થઈ કીધું તમે બડા ભેગા થયા એટલે કહી દઉં અને જવું છે જી તો મેઠાની એ કહેવા તે કાલે આપણે બપોરે વેળા થતો આવી જજો, બરોબર?
હા ઓવા ભાઈ બોલો. ઓવા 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 ઓવા. હા તે કશું વાંધો નહીં, અમે તો આવીશું. વેળા સતો ભાઈ હો.
એટલે એવું છે કે બધું લાવી ગયું એટલે પછી એટલી જફા ઓછી થાય એમ.
હા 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 ભાઈ હો, કશું વાંધો નહીં.
હો, અને ભાભીઓ કહેજે પાછો બધા.
હા હા બધો આવશું ભાઈ.
હો, એ હારે તો જ્યાં શીખરા.
હા
એ મેઠા, અરે મેઠા, ઓમ બહાર આવો કે ના ના બહાર આવો? આ ઓગણા આવે છે તો ખબર નહીં પડતી કું છે. શું જડ્યા તા બાપુ?
શું છે ઉભા?
બાય નાય બાય નાય
હા હા આવ્યો છો ને?
બાય નાય કી આટલા આમ આટલા ઉભો રહ બીવા છે લ્યા, આટલા ઉભો રહ બીવા છે.
પણ હું છે? હા ના, મા બાપા મામા ઘેર ગયા.
શું જતા બાપુ? શાન ના વળી આબાના છે.
હા ના હા
હું કઉ છું કાલે આપણે પેલો લુગડો ને બધું લેવા હતા ને કે સીધું પૂરજ ને બધું કાલે બપોરે રાખ્યું છે, બરોબર?
હા હા
તે તાર બાપો આવું તો મોકલજે, અને ના આવે ને તો પછી તું એ આવજે.
હા. એમાં બાપુ તો રવાન કહેતા આવું એવા નહીં ઓર કી.
હા હા, તો ના આવું તો તું એ આવજે, ભૂલતો ના પાછો, બરોબર?
હા હા, કાલ બપોરે ને.
ખબર કાલ બપોરે વહેલો આવજે પાછો.
હા હા
અને હું કીધું, અને હું આજે પેલા કહેવાનું છે કે તે કહેતો હતો તાર બાપો આવું તો કહેજે પાછો.
હા હા હા.
શું કીધું?
હારું, આ વળી શું નવ કીધું, નવ કોક કીધું ને એ પાછ કાલ બપોરે. ના ના, લુગડો પૂરા અને અને એ પાછ કાલ બપોરે. એ કાલ બપોરે આપણે જમવા જ જવું છે, બીજું કરવું છે? હે બરાબર છે, કાલ બપોરે મારા બાપુ નહીં આવે તો હું તો જવાનો જ છું કા. મારા બાપુ જ્યાં છે મારા મામાને ઘેર રેટી ગળો, પણ હારું ઘરમાં નહીં આગળ મારું ઉપાય તો હા પાછું. શિવભા આવજો. હારું પૂરજ અને સીધું બે હું હ. ના ના, કોક જમવાના પણ કાલ બપોરે કીધું છે કા, અત્યારે નહીં કીધું. મારા બાપો નહીં આવે તો હું જોયો કાલ બપોરે. એટલે કે મને ઘરમાં જતો રાજે હે તા.
આ મારે હારીમાં મારા હાળોને નેની નેની વાતમાં મને બોલાય બોલાય કરે છે. એક લગીર કોક કોમ હોય એટલે કે કે મેઠાજી આવજો કે આવજો. એટલે મારા કોમ જેટલું ઘરનું હોય છે તો એ મને જોરાઈથી બધા રાત રાખ્યો કે રો રો કે વાંધો નહીં કે આપણે કે શાંતિથી જવાય. હવે મને મારા ઘરની ચિંતા છે, મારો છોકરો શક જતો રહ્યો કોકના ભાઈબંધો અંગાથી ફરવા અને વ્યસને વળી ગયો તો મારે તો ઘર નીકળી જશે. તાણે આ આ કહું છું કે મને રાખશો ને, એ ખાલી પૈસા વેસવાના હતા, પેલા કેનાલના આવ્યા હતા, એમાં કે પચાસ હજાર આવ્યા છે કે ભાગ પાડી આલજો. અલે આટલું એ ખબર નહીં પડતી, હું કામ મને બોલાવો છો? હવે મારા ઘેર કેટલી ચિંતા છે, લાવજે જવા દે છે, આ છોકરો છે જતો ના રહે પાછો.
હા હા, ના ના, શું છે ડોશી?
લે હેડો.
હેડો કીધું પછી મોડું થવાનું.
આ પાણીની બોટલ ને બધું લીધું. લે પકડો.
ના ના, બરોબર.
આ બધા કેટલા રહ્યા શિખર
બજારમાં જુઓ.
રોહન બજારનું.
હા,
હા, પૈસા લીધા કમ્પ્લેટ?
પૈસા હોવા Complete complete.
કેટલા લીધા?
એ પેલા કાલ મેલ્યા હતા એમના એમ બધા લીધા.
ટાઢો ટાઢો ભાઈ, હું કરે છે ભાઈ હું? ના ના, અલે આ શેલા,
અલે હેડો, અમે હોય વાટ જોઈ રહ્યા, અમે હોય ઘેર વાટ જોઈ રહ્યા તમારી.
અલ્યા હું તો હેડે, પણ તમે શું કરો છો યાર?
આ કીધું હજી આયા નહીં
હા,
અને ડોશી શું છે તમારો?
ભાભીને.
એ બધો આગળ ઉભો રહ્યો છે તમારી વાટ જોઈને.
જો જો પણ
હા
ઓવ
અમે વળી કીધું ઘેર આવશે એટલે હોય વાટ જોઈ.
ના, અમે વાય વાટ જોઈને ઉભા રહ્યા છીએ.
અરે પણ હું કહું છું, આ મેઠાડીથી છે હજી કોઈ આવ્યું નહીં?
હા, મેઠ
કાલે જઈને કી આવ્યો છું ભાઈ.
મેઠિયાને ફોન બંધ કરો કે હોય તો નંબર હોય તો.
એટલે પણ એ તો કે ઘેર નતો, પણ પેલો છોકરો હતો કા લે લેડ.
આ આયો આયો, હેડો આયો.
અલે આ આવ્યો છોકરા,
હોવા લાવજો
લે હેડો.
લે હાલો.
જો તાકે લાવજો જો લાવજો, બુટ બુટ કાઢી નાખો હેડજો.
હા,
હા
હોવા
હું લાવજો લે. અરે એડવાન્સ હતો આપણો દવાન.
બે લાવજો જો પૂરા જ અને ખાઈ લો હેડજો.
હા,
હા,
લાવજો હેડજો ફટાફટ લાવડો, થાળી બાળી લેતો હાલો.
હું કીધું લે, પણ કોઈ ખબર પડતી નહીં.
પેલો ઝારિયો રહ્યો ખા,
પૂરા લાવડો ખાઈ લઉં પૂરા. અને સીધાનું જે કટકો મેલો એ મેલ દેજો અડજો.
<laughs> અલ્યા બળદ્યા એ રે ખાવાનું ના ઉભો થા, ઉભો તો થા.
એમ તમે એવું કહેતા કાલ બપોરે આવજે એટલે
હા એટલે આ બપોરે કીધું તું ઉભો થા.
હું છે કયો
એટલે તું આ પૂરત ને સીધું ખાવા આવે છે એમ?
પૂરે જ ખાવી છે મારે તો.
અને તારા બાપો હા સો જોશ લ્યા, સો કોઈના વ્યવહાર તહેવારમાં જોશ
હા, મા બાપુ મા મમ્મા ઘેર ગયા છે તે. હા
અજ્યા એ એ શેવું આ ઓનામાં ઓક નહીં બાપડામાં, આ પેલો મેઠિયો ભોડા રહ્યો ને ઈનામાં ઓક છે.
બળજા તાણે? હા
લેડો થાળી મેલજો, થાળી ઘરમાં લઈ જજો.
કદી બહાર કાઢ્યો હોય તો ખબર હોય કા?
આ એના બાપનો જ ઓક છે.
હા,
એક કોમ કરો ડોહા, આ ના ચાલે.
હા
એ તો ઈ એ અમર ઈ એ ડોહાના મન ડોહામાં એની માં તો જતી રહી, પણ આ એ છોકરો ખોઈ બેઠ છે ને એ જતા રહો તો આવું વ્યવહારની આમ ખબર પડશે.
પણ નાના કે તો પૂરત ને સીધું ખાવા આલજો.
ના, મારા બાપુ નહીં ખોય. મારા બાપાનું
સાંભળ
ફોન કરજે.
તો મારા બાપ
ઉભો રહે, તારા બાપાને ફોન કર, ઉભો.
તાર બાપાનો આપવા દે.
હલો,
હા
લે શું છે મેઠા?
અલ્યા હું ઘેર આવ્યો તો ને, આ મારા બલ્યાન ભાડે તો છે.
લે તારા બલ્યાન ઓઇલ આવ્યો છું અને આ કાલે કહેવાય પણ તું તો ઘેર નતો, તે તમે હાલ ઓય આવજો.
હા
આ પેલું પેલું સીધાનું ને બધું ઓરવાતાનું પૂરજનું કાલ કહેવાય પણ તમે તો હતા નહીં, ત્યાં આ હીરો આવ્યો પણ તમે હાલ ઓય આવો, કોમ છે.
એ આવતો રહ્યો છે. એને કે એ નહીં એ નહીં, એ તમે એ કરો ઘેર મોકલી દે, હું આવું.
એ તમે હાલ ઓય આવો ને ખાલી.
અલ્યા લોસા પડશે મારા છોકરાના.
એટલે આ તમે આવો તો ખરા, તમારા છોકરાના લોસા પડી જ ગયા છે.
હા રેડ આવું. હા એ શું જાય ના જોજે.
હાલ એ હાલ. ના ના આ આ આખો લોસોજીના ઘેર ગાલી મેલો છે કે લોસા પડશે.
અલે આવે છે લે.
માં લાવડો થાળી.
આ આવે હાલ કીધું શાંતિરા ચાલી છે લ્યા.
તું શાંતિ રાખજે ભાઈ.
હા એને
ઘેરથી બેટા.
હા
અરે શરમ છે કે નહીં તમાર ભાઈ?
નહીં કાળો પડી જતો, નહીં કાળો પડી જતો. હા ખાવામાં બધા.
અલ્યા યાર ખોટું પડશે મારે.
એટલે આ બધું ખોટું જ પડી ગયું છે, ઓમાં ખોટો જ ચાલ્યો.
હું આવું છું પણ એને ઘેર થવા દે ને, એટલે હું મિલીને આવું પાછો.
તું એને પૂછજે, એને
હા
બાપા પેલી થાળી લાવ ઘરમાં હેડજો.
પૂછજે.
એ ઘેર ખાવાનું બનાવું છે, હું ખવડાવું છે,
હું હું થયું છે એ પૂછો.
હા
ઘેર ખવડાવું છે,
ઊભો થા.
ઘેર ખવડાવું ખાવું છે તાર ઘેર બેટા ઘેર.
હોય હોય નવી આ ખાવાનું ખાવાનું હોય નવું છે,
એટલે આ લોસા માર્યા છે લ્યા ઓય આવીને.
હું બનાવી છે?
પૂરે જ ખાવાની છે. અને સીધાનું જે કટકો આલે ખાઈ લઉં.
આ જો આ નમૂનો તમારો.
એક નંબરનો નમૂનો.
એટલે આ કાલે કીધું સીધું અરવા જવાનું છે ને આપણે પૂરત લાવવાની છે પેલી સોળીના વિવાહ છે મારા, જે કીધું આવજે તું તારા બાપાને મોકલજે ને તારા બાપુને તું આવજે. ઓય આઈને કે લાવજે પૂરત ખાવું અને સીધું ખાવું.
અરે મેઠાભા આવી રીતે ઘરમાં ગાલીને છોકરો સીધો ના રહ, ચોક બાર બાર કાઢો ને તો ત્યાં આ બધું જોવા અને શીખ.
હા
એવું ના હોય કે છોકરો બાર હોય તો ખરાબ થઈ જાય.
શોક વ્યવહાર તહેવારમાં બેહારો, શોક વ્યવહાર તહેવારમાં બેહારવાનું રાખો તો કોક ખબર પડે.
અને બળધ્યા તને ખબર પડે છે છોકરાનો આમ ગોમો હરતો ફરતો મેલો પડે.
હા, વ્યવહાર ત્યારમાં
ના ના હમુર લે આવો ઘેર ને ઘેર ગાલી મેલ્યો છે.
મોય મોય બફાઈ છે.
તું તો એકલો ને એકલો રહ્યો છું, પણ તારા છોકરા તો શોખ ફેવર તો કોક વ્યવહાર તહેવારની ખબર પડે.
હવે કાળિયો બુલેટ જિંદગી મારો છોકરો કાળો પડી જા.
એટલે એવું નહીં લે, પણ બગડે એટલે કોક કોક ના.
આ મજોર જેવો છે ને.
એ એમ ના બગડે.
અલ્યા એમ ના બગડે
હા,
આપણા મા બાપના સંસ્કાર હારા હોય ને તો છોકરું કોઈ ના બગડે.
તાણ. આ બધો આ આ આખી દુનિયામાં છોકરો ફરે છે, બગડી ગયો છે કોઈ?
તાણ
અલ્યા આપણા ઉપર જાય બધું.
એટલે મેં કહું વ્યસન વ્યસન.
હા, એ અમુક જ હોય, એ મા બાપના સંસ્કાર હારા આલ્યા હોય, પણ અમુકના છોકરાને આ બધો ધતિંગ હોય, જોઈ જોઈને શીખવું.
તાણ તારામાં જ કશું ભલી વાર નહીં.
પણ છોકરાને આપણે લેવું ના લેવું એ આપણા છોકરા ઉપર આ રાખવું પડે.
ના ના
એમ ના બગડી જાય છોકરું.
બાબા તમે બેસી જજો ખાવા.
લે તો હું મેલીને આવું.
અલ્યા એને લઈ લે અંગાતી તો એ આ જોવા તો કોક શીખ ન
ત્યાં બાજુ જોવો,
હા
ભાઈ વ્યવહારમાં બે હા ને તો એની બધી ખબર પડે કાવાનો આ કહેવાય.
કોમના આમ તો આ બધું બોલે છે. તાણ
કોક દાડો લોકોય સારો આવ્યો હોય તો લોકોય સારા મોકલ લે, કોક દાડો કોક બારમું આવ્યું તો ઈમો મોકલ લે, ખબર પડે.
એટલે કોક સારું ભલું હોય તો કોક એને મોકલીએ ઘરમાંની બહાર કાઢીએ તો કોક શીખ. છોકરું ઘરમાં ઘરમાં તો ઉપરનું બગડે.
તાણ
એમ કોઈ બહાર ફરવાથી છોકરું બગડી ના થાય, એ બધા આપણા સંસ્કાર ઉપર થાય.
યા આઈએ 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 લે હેડો ડોહા, મોડું થાય છે પછી.
હા બાબા, નહીં ખાવાનું હોય?
આ પેલો ભાભીની વાત જોઈ લે,
હા, લે તો લઈ લો ને એમ.
કેમ ખાવાનું?
લઈ લો એને એટલે એ કોક જોણાય કણ.
હા બાપા, ખાવાનું હોય.
એ ખાવાનું તો બજારમાંથી ખવડાય છે.
હા,
ઓવા
ઓ નાસ્તો ગોટા ને પેલી કઢી ખાવે છે.
અને રે પૂરત ને ખાવાનું શું હતા?
લે હેડો હેડ, પેલો ભાભીની વાત જોઈ લે.
પૂરત ને ખવડાવજો, પૂરત ને
જોયું? હા જોયું મિત્રો, તમે દરેક વ્યવહાર તહેવારમાં જવું અને તમારા છોકરાને મોકલવો તો છોકરું એ જાય તો કોઈક વ્યવહાર તહેવાર શીખે અને ઘરમાં ઘરમાં રાખી મેળશો શું ખબર પડે ભાઈ? હા હા
બફાઈ જાય અને ભાઈ વ્યવહારમાં જાય તો બધું જોવે. અને આ વ્યવહાર કહેવાનો.
હા એટલે તમારે જવાનું, તમારા છોકરાને લઈ જવાનું તો કોઈક રહેણી કહેણીની ખબર પડે. અને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી. હેડો તો લીએ બધું.
સીધું વળી આપણે.
ઓહો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી. હતી.